ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. એ લરીડા લરીડા એ લરીડા લરીડા, હરણું યદને હલા શેરમાં અરજણિયા, હરણું યદને હલા શેરમાં. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં હરિણું હાથની હાલાર શેરમાં અરજણિયા. તમે ભોજન જમવા માટે બેસો, અહીંયા બહુ ભજન અને ભોજન બે, વરજાંગબાની પાછળ એમના ત્રણેય દીકરાઓ ભજન અને ભોજન બે રાખ્યું છે. ત્યારે તમે ભોજન કરવા બેઠા હશો, બધાએ ભોજન કર્યું ત્યારે તમને પહેલા થાળીમાં પીરસાણો છે, લાડુ પીરસાણો છે, જે છે લાડુ તો લાડુ પીરસાણો, એના પછી શાક છે, રોટલી છે, જે કાંઈ પછી પીરસાતું રહે, દાળ. પણ છેલ્લે તમે જમી લો એટલે શું પીરસાય? ભાત. છેલ્લે ભાત પીરસાય. ભાત છે ને એ સફેદ છે, ભાત છે એ સફેદ છે. એમ આપણા જીવનમાં હવે ભાત આવી ગયા પછી કોઈ એમ કે બે લાડવા આપવા દો તો એની મૂર્ખામાં ગણતરી થાય, એની હારામાં ગણતરી ન થાય, કે આ સમજુ છે એવી ગણતરી ન થાય. ભાત આવ્યા પછી તો છેલ્લે પાણી જ આવે બાપા, ભાત આવ્યા પછી છેલ્લે પાણી આવે. એમ જીવતરમાં આપણા માથામાં વણ હાબુ વણ પાણીએ માળા ધોળાઈ કીધા કેશ, બુઢાપણ તે હેસો કીધો, મારો વરવો કીધો વેશ, આવ સુહાગણ લાકડી તારા આજે પડ્યા કામ, મારી માતા દેતી આશીષડી વોદન આયા આજ. જ્યારે માથામાં સફેદ વાળ આવી જાય ને એટલે પછી સમજી જવાય કે હવે બહુ અભરખા નો રખાય, હવે બહુ અભરખા નો રખાય. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, જગતના ચોકમાં જે કાળું માથું લઈ ફરતો હતો હવે સફેદ ચંદ્રમા જેવું થઈ ગયું છે હો. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં હરિણું આથમી હાલાર શેરમાં અરજણિયા. હવે આંખોના તેજ ઓછા થઈ ગયા છે, હવે બહુ ડાફેરા ન મરાય. અને આમાં અરજણિયા કીધું એટલે કોઈનું નામ નથી હો. હા, કોઈનું નામ હોય તો હોય નામ, પણ આ નામ માટે નથી કીધું. કોઈ પણ માણસ છે, હવે તમે કોઈ ધંધો કરેલો હોય, એ ધંધાનું તમને કોઈ પૂછે, તમે જીરું વાવતા હોય, જીરું પાયું હોય, અને પછી કોઈ નવો માણસ એમ કે મારે જીરું પાવું છે, કેમ કેમ રહે છે? કે ઓન ટાઢ નથી, ઠાર બહુ પડ્યો છે. તમે એમ કહો જીરું ન પાજો, આ ધંધો ન કરતો, નુકસાનમાં જાય. આપણે આવું કહીએ, જેને અનુભવ હોય એવું કે. પછી ઓલો તે છતાંય જીરું કરે, જીરું કરે, બરોબરનું જીરું આમ મજાનું ઉગે, ઉગ્યા પછી ફાલમાં સારું આવે, ફાલમાં આવે, લીલોતરી થાય, બહુ ઘટ થઈ ગયો હોય, ઠાર પડે, ચરમી આવે, બળી જાય, પછી તમને મળે એટલે કે ઘરે રે જીરું પાયું પણ સારું 3-4 લાખના નુકસાનમાં આવી ગયો.
કે ને પછી કે 3-4 લાખના નુકસાનમાં આવી ગયો. એટલે તમે શું કહો કે કાકા અરજણ, અમે તો કહેતા હતા. એટલે આ અરજણિયા મને તમને ટકોર કરીને કે છે, હો કાકા અરજણ, સમજી લેજે, બહુ હવે જીવનમાં અબરખા નો રાખીશ. એનો પુરાવો છે, આ લોકગીત છે, એ આ પ્રમાણેનું મરસિયા ટાઈપનું લોકગીત છે. અને છેલ્લે મને તમને એનો પુરાવો આપે છે. શું કે છે?
ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાંપે તારી ઝૂંપડી, ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાંપે તારી ઝૂંપડી. એ લરીરા, લરીરા, એ લરીરા, લરીરા, આવતા જાતાનો મેળો આજો અરજણિયા, આવતા જાતાનો મેળો આજો અરજણિયા. યો. ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાંપે તારી ઝૂંપડી, ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાંપે તારી ઝૂંપડી. એ લરીરા, લરીરા, એ લરીરા, લરીરા, આવતા જાતાનો મેળો આજો અરજણિયા.
આવતા જાતાનો, ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાંપે તારી ઝૂંપડી. એક દિવસ સૌને ત્યાં જવાનું છે. અને દરેકની માણસ, મહાપુરુષો એમ કે છે, આવા મહાપુરુષો એમ કે છે કે માણસ જન્મે ને એટલે એનું દવાખાને, તમે દવા, હવે તો દવાખાને જ કહેવાય ને, હવે તો ઘરે જન્મે થતા નથી. હુયાળીઓ બિચારી જતી રહી, હવે તો હુયાળીઓ નથી. હા, દવાખાને જન્મ થાય એટલે પછી ડોક્ટર વજન કરે. એ બાળકનો વજન જન્મે એટલે 2 કિલો હોય કે 2.5 કિલો હોય, એ ગુજરી જાય ને એટલે મહાપુરુષો એમ કે છે કે રાખના ઢગલાનો વજન 2-2.5 કિલો જ હોય છે, એથી વધારે નથી હોતો. હવે આ 2-2.5 કિલોનો વજન જન્મે ત્યારે હોય, અંતે 2-2.5 કિલો, તો વચ્ચે આપણે હું કામ આ ખોટી આયુ લેવી જોઈએ, ખોટી રાડ્યું હું કામ નાખવી જોઈએ? પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. અરે ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી.
આ મહાપુરુષો કે ભગવાનને ગોતવામાં ક્યાંય દાખલા મારવાની જરૂર નથી, બહુ દોડવાની જરૂર નથી.
અંદર ઘટમાં ફરે ઘડિયાળ, તમે કાંડે બાંધીને હું ફરો?
ઘટમાં ફરે ઘડિયાળ, તમે કાંડે બાંધીને શું ફરો?
પુરુષોત્તમ કહે પ્રાણિયા, ક્યારેક ઘટ ભીતર જોયા કરો. પુરુષોત્તમની વાણી છે, ક્યારેક ક્યારેક અંદર પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી.